ફાઇનલી અમે સિદ્ધનાથ મેળામાં પહોંચી ગયા છીએ ને આજે તો મારી ફ્રેન્ડ પણ મારી સાથે છે, તો એનું નામ છે પૂંજા. અને અમે જઈ રહ્યા છીએ હવે દરિયે. એ મારું બૂટ કાઢી નાખ્યું આવીને, બૂટે કાઢી નાખ્યું. તો દરિયે જઈ રહ્યા છીએ અને આ ગલીમાં તો બહુ ટ્રાફિક છે, હજી તો કેટલું હાલવું પડશે. તો અહીંયા આ બાજુથી જવાય છે મેળામાં. પાણીપુરી ખાવા જાવું? લ્યો. તો દોસ્તો, મિત્રો કે છે કે અમારો વ્લોગ ઉતારો, તો એનો પણ ઉતારી લીધો છે. અહીંયા પણ હલાતી નથી એટલી ગરદી થઈ ગઈ છે. વરસાદનું વાતાવરણ થઈ રહ્યું છે. કેટલો મસ્ત પવન આવે.
મોટા મોટા.
આ જો મારા આ બધા ભોગી ગયા અહીંયા. તમારે શું ખાવા તો બધાને મેળામાં? તો બધા મારા ભાઈઓ પણ આવ્યા છે મેળામાં. લોગ ઉતારતા ઉતારતા ગયા છે.
હું મેહુલભાઈ.
તો અહીંયા રાત્રિના સમયમાં અવાય નહીં, અહીંયા વન્યજીવો હોય. વાહ, તમે જોઈ રહ્યા છો કેટલી ટ્રાફિક છે. ક્યારે વારો આવશે આપડે હાલવાનો? કેટલી ટ્રાફિક છે. તો બે બાજુ આવા ખાડા ભર્યા છે, એમાં બધા વરસાદનું પાણી છે. તો બહુ ઊંડો છે ખાડો, આમાં ન જવાય. બોલ, મેં આ ખાડામાં પગ ધોયા દરિયામાં પડ્યા ને પછી. આગળ તો જો કેટલી ભીડ છે. પગમાં જોવે છે. યામુને એના પપ્પા તો ફટાફટ જઈ રહ્યા. દરિયે જાવું ફટાફટ. બધા આવી જાહે લોગમાં. આવું એ આવે ને કાંઈ નહીં, આગું હાલવા. તકલીફ બધાયને તકલીફ. વ્લોગ ઉતારવી એટલે તકલીફ થાય છે, પણ વ્લોગ તો ઉતરશે જ તે. તકલીફ તો રહેવાની. કેમ મિત્રો, વરસાદ આવી ગયો, આવી ગયો વરસાદ.
તો દરિયા કિનારે પહોંચી ગયા અને વરસાદે પણ આવી ગયો ને પલળી ગયા છે, ભીનાઈ થઈ ગયા. એવું પલળી ગઈ આખી. તો દરિયામાં તો જો કેટલા બધા ના એ. સ્પીકર બગડી જાહે, નકર તો આ નાખે આમાં. પબ્લિકની તો વાત જ નહીં કરવાની. જો તો દરિયા કિનારે પહોંચી ગયા અને બધાય તો નાય છે બહુ દરિયામાં, મારે પણ નાવું છે દરિયા. ઘડીક વરસાદ આવ્યો ને પલાળ દીધા આપણને બધાય. ઓ કેટલા મોટા મોટા મોજા આવે હે. ઓહો, તો યામિની ને એના પપ્પા જો થાકી ગયા છે તો મકાઈ ખાઈ રહ્યા છે ને અમે અહીંયા દરિયા કિનારાની મોજ લેવી છે. દરિયો તો બહુ તોફાની થઈ ગયો છે, તોફાન આવ્યું છે તોફાન.
ભૂખી થઈ ગઈ વિડીયો ઉતારી ઉતારીને.
વિડીયો ઉતારી ઉતારી દોડી દોડી ભૂખ લાગી ગઈ તો મકાઈ ખાઈ.
મજા આવી?
બહુ મસ્ત હે હો.
નાવાનું છે કે નહીં આપણે?
નાવું છે.
નાવું છે? તારે નાવાનું છે પૂજા?
ના.
એને નથી નાવાનું. તારે નાવાનું છે? કેમ?
કોઈ નથી નાવું મારી સિવાય, મારે એકને ના.
સારું, તું નાઈ નાખ હો, જા.
मुझको दे तू मिट जाने, हम खुद से दिल मिल जाने, क्यों है ये इतना फासला, लम्हे ये फिर ना आने, इनको तू ना दे जाने।
ફાઇનલી હવે અમે નાહી નાખી અને હવે નીકળી જઈએ ઘરે. તો હાલો હવે ઘરે જાવી. એમાં હવે કઈ ના રમવાનું, એનો ઘરે.
ઘરે જવાનું છે, હાથ પગ ધોઈ નાખ હાલ.
ધોઈને લાવ, અહીં પકડો બધું.
તો દરિયામાંથી એવા છે અને હવે જવાનું છે મેળામાં પાણીપુરી ખાવા. ઓલું હતું ને તો સારું હતું બોલવાનું. અહીંયા જ્યુસ આપે છે દાનમાં, તો પી આવી અમે. શરબત છે કાલા ખાટા. એવું અહીંયા ઊભી રહે, અહીંયા આપશે તાર પપ્પા હમણાં. સારું ગ્લાસ હોય તો સારું. કોણ તો કોઈ થોડા કે કાલા ખાટા શરબત આવી ગયું છે, પી લઈએ હવે. એમ હાલે, તું પી લે બેટા, તું પી લે હો પેલા. કાકા છે સનિયાણામાં. તો મેળામાં આવી ગયા છે અને હવે ખાઈ લેવી પાણીપુરી. તો દરિયે હવે દરિયેથી વહી આવ્યા ને હવે મારે મેળામાં પાણીપુરી ખાવી છે, તો અમે પાણીપુરી ખાઈ રહ્યા છીએ. જેને પાણીપુરી ખાવી એ આવી જાય મેળામાં.
दुआ भी लगे ना मुझे, दवा भी लगे ना मुझे, जब से दिल को मेरे तू लगा है।